પ્રવક્તા Parthivaraj Kathawadia પ્રહાર કર્યા છે અને કહ્યું છે કે ગુણવત્તાસભર શિક્ષણ આપવામાં Gujarat દેશમાં 18મા ક્રમે છે. વર્ષ 2018 સુધી Gujarat શિક્ષણ મુદ્દે ફ્રન્ટ રનર હતું અને વર્ષ 2023-24માં Gujarat ફર્સ્ટ રનરથી પરફોર્મરમાં આવી ગયું છે. તેમણે કહ્યું કે છેલ્લા 6 વર્ષમાં Gujarat શિક્ષણ મુદ્દે અધોગતિ તરફ છે. દિવસે ને દિવસે શિક્ષણનું સ્તર કથળી રહ્યું છે. કહ્યું કે Gujarat ની શિક્ષણ વ્યવસ્થાને શરમાવતો અહેવાલ સામે આવ્યો છે.
Gujarat રાજ્ય સમગ્ર દેશમાં શિક્ષણમાં 18મા ક્રમે છે. એનું આખે આખું લિસ્ટ એ એમના આખા રિપોર્ટમાં દર્શાવ્યું છે, જે હું આપની સામે મૂકું છું. શિક્ષણનું સ્તર દિવસે ને દિવસે કથળી રહ્યું છે, જેને કહી શકાય કે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલના આધારે એક ગોલ નક્કી કરવામાં આવે છે કે આપણી જે શિક્ષણ નીતિ છે તેને આવનારા 2 વર્ષ, 5 વર્ષ, 6 વર્ષ, 10 વર્ષમાં ક્યાં પહોંચાડવી છે. ત્યારે 2018માં જે શિક્ષણનું સ્તર આપણું, જેને કહી શકાય, આપ જોઈ શકો છો 2018નું, કે જેમાં આપણી જે સ્થિતિ હતી એ ફ્રન્ટ રનરની હતી. આપણી સ્થિતિ દિવસે ને દિવસે 2018થી લઈ અને 2024 સુધીમાં જે ડેવલપમેન્ટ ગોલ નક્કી થયા છે આપણે પૂર્ણ નથી કરી શક્યા. આપણે ત્યાં શિક્ષણનું સ્તર કથળી રહ્યું છે, એ આ રિપોર્ટ સ્પષ્ટપણે દર્શાવી રહ્યું.
તો આ હતા અત્યાર સુધીના તમામ.